ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પાંચ મિનિટમાં ફટાફટ બની જતું બીટ ગાજર જ્યુસ. બીટમાં અનેક પ્રકારના પોષક તત્વો હોય છે અને ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, જેમ કે પોટેશિયમ, મેગ્નેશિયમ. અને બીટ જ્યુસ પીવાથી ફેસ ઉપર ચમક આવે છે, લોહીની પ્રોબ્લેમ હોય તેમાં પણ ફાયદો થાય છે અને ગાજર ખાવાથી આંખની પ્રોબ્લેમ હોય છે તો આંખને પણ ફાયદો થાય છે. ગાજરનું જ્યુસ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં નાની સાઇઝનું બીટ લેવાનું છે, તો બીટની ઉપરની છાલ કાઢી અને બીટને આ રીતે કટ કરી લેવાનું છે અને મીડિયમ સાઇઝનું ગાજર લેવાનું છે, તો ગાજરને પણ ઉપરની છાલ કાઢી અને ગાજરને આ રીતે કટ કરી લેવાનું છે. જો તમારી પાસે મોટું ગાજર અવેલેબલ હોય તો તેનો વચ્ચેનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. એક લીંબુ લીધું છે, બે ટેબલ સ્પૂન ફુદીનાના પાન લીધા છે, બ્લેક નિમક લેવાનું છે ટેસ્ટ અનુસાર અને આઈસ ક્યુબ લીધા છે. જ્યુસ બનાવવા માટે મિક્સર જાર લેવાની છે, તો મિક્સર જારમાં ગાજર અને બીટ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે ફુદીનાના પાન રાખ્યા હતા તે ફુદીનાના પાન નાખવાના છે. તો ફુદીનાના પાનને પહેલાં જ ધોઈને રાખી દીધા હતા. તો જે આઈસ ક્યુબ રાખ્યા હતા તે આઈસ ક્યુબ નાખવાના છે અને આઈસ ક્યુબની જગ્યાએ જો તમારે ઠંડુ પાણી નાખવું હોય તો ઠંડુ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે લીંબુ રાખ્યું હતું લીંબુને નીચોવી દેવાના છે અને જો તમારી પાસે નાના લીંબુ અવેલેબલ હોય તો તમારે બે નાના લીંબુને નીચોવી દેવાના છે. તો જે નિમક રાખ્યું હતું તે ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે. નિમક નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી લેવાના છે. જ્યુસ તૈયાર છે, તો તેમાં આપણે એક વાટકી પાણી નાખવાનું છે. જ્યુસ છે તે ઘાટું છે. જ્યુસને તમારે પતલું રાખવું એ પ્રમાણે તમારે પાણી વધુ કે ઓછું નાખવાનું છે. પાણી નાખીને પાણીને મિક્સ કરી દેવાનું છે. બરફના ટુકડા નાખ્યા છે એટલે ઠંડા પાણીની જરૂર પડશે નહીં. જ્યુસને ગાળી લેવાનું છે, તો તેના માટે બાઉલ લેવાનું છે અને બાઉલમાં આ રીતે જારી આવે છે તે નાની જારી મૂકવાની છે, ચા ગાળવાની જે ગાળણી આવે છે તે મૂકવાની છે અને તેમાં જ્યુસ નાખવાનું છે અને જ્યુસને ગાળી લેવાનું છે. તૈયાર છે બીટ ગાજરનું જ્યુસ. તો તમે પણ એકવાર આ રીતે બીટ ગાજરનો જ્યુસ જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે જ્યુસ બનાવ્યું અને તમારો જ્યુસ ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગ્લાસમાં જ્યુસ કાઢી લેવાનું છે અને ઉપરથી ગાર્નિશિંગ માટે ફુદીનાના પાન અને લીંબુનો ઉપયોગ કરવાનો છે.
શરીર માટે હેલ્ધી અને ટેસ્ટમાં ટેસ્ટી પાંચ મિનિટમાં બીટ ગાજરનું જ્યુસ બની તો જશે. અને સ્કિનને ચમકાવવા માટે જ્યુસ બનાવી અને જ્યુસનો આ ભાગ છે તેને ફેંકવાનો નથી. આ ભાગને તમારે સ્કિન પર લગાડવાનો છે. આ રીતે તમે સ્કિન ઉપર લગાડશો તો તમારી સ્કિન છે તે પણ ચમકી જશે, મતલબ વેસ્ટમાંથી બેસ્ટ. પ્લાસ્ટિકનું કન્ટેનર તમારી પાસે અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં અહીંયા વાટકી લીધી છે અને વાટકી જ્યુસનો જે બચેલો ભાગ છે તેને વાટકીમાં નાખવાનો છે અને ચમચીની મદદથી આ રીતે સેટ કરી દેવાનો છે. સેટ કરી અને આખી રાત ફ્રીજમાં રાખી દેવાનો છે. આખી રાત તમે ફ્રીજમાં રાખશો તો આ રીતે બરફ છે તે જામી જશે અને આ બરફને તમારે ફેસ ઉપર લગાડવાનો છે. આ બરફના ટુકડાને તમે ફેસ ઉપર લગાડશો તો તમારા ફેસમાં પણ ફાયદો થશે અને તમારી સ્કિન છે તે પણ ચમકી જશે. તો તમે પણ એકવાર જ્યુસ બનાવી અને આ રીતે વેસ્ટમાંથી બેસ્ટ જરૂર ટ્રાય કરજો, તમને પણ ફાયદો થશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.